આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી સામે આવ્યા છે. દારૂબંધીની ઠેકડી ઉડાડતી ક્રેઝી ગેંગ બીલીમોરા વિસ્તારની હોવાનું સામે આવ્યું છે. બીલીમોરા પોલીસે દારૂબંધીની ઠેકડી ઉડાડતી આ ગેંગના મોર બોલાવ્યા છે. જાહેર રોડ ઉપરથી દારૂની બોટલો સાથે રીલ બનાવનાર ક્રેઝી ગેંગને પોલીસે કાયદાનું ભાન પણ કરાવ્યું છે. ક્રેઝી ગેંગે જે સ્થળે રીલ બનાવી હતી તે જ સ્થળે પોલીસે તેને લઈ જઈ અને કાન પકડાવ્યા છે. ક્રેઝી ગેંગે લાઇક અને ફોલોઅર્સ વધારવા માટે દારૂબંધીની મજાક ઉડાવી હોય તેવી કબૂલાત પણ કરી છે.
અમે લાઇક અને ફોલોઅર્સ વધારવા માટે આવા વીડિયો બનાવેલા હતા અને મારા એકાઉન્ટ પર મૂકેલા હતા. હવે ફરી આવી ભૂલ ના થશે.
અમે લાઇક્સ અને ફોલોવર વધારવા માટે, વીડિયો વાયરલ કરવા માટે આવા ખોટા વીડિયો મૂકેલા હતા. તે પછી અમને હવે પાછા અમે નહીં મૂકશું.
લાઇક અને ફોલોવર વધારવા માટે વીડિયો મૂકેલા અને હવે નહીં મૂકશું પાછા.
અમે લાઇક અને ફોલો વધારવા માટે આવા વીડિયો મૂકતા હતા. અમારી ભૂલ થઈ ગઈ. અમે આજ પછી આ વીડિયો નહીં મૂકશું.